હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સર તમારું સ્વાગત કરું છું. હવે આજે આપણે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું અને સદિશ સ્વરૂપના થોડાક એમસીક્યુ જોવાના છે, બરાબર? થિયરી તમે જોઈ જ લીધી છે અને તમને આવડે છે એવું માની લઉં છું, બરાબર? કારણ કે મને તમારા પર વિશ્વાસ છે, બરાબર? આમાં એક સૂત્ર આવે છે, તમને ખ્યાલ જ છે, અદિશ સ્વરૂપે હોય તો G M one M two by R square, જ્યાં આર સ્ક્વેર બે વચ્ચેનું અંતર છે, બે દળ વચ્ચે, જ્યાં આર બે દળ વચ્ચેનું અંતર છે, બરાબર? તો સૂત્ર આમાં જે આવે છે એ તમને ખ્યાલ જ છે, આવડે જ છે. સદિશ સ્વરૂપે તમને ખ્યાલ છે, કારણ કે તે થિયરીમાંથી કડકડાટ મોઢે કરી નાખ્યું છે. અને બીજું કે તમે સૂત્રોની ડાયરી બનાવેલી છે, તો એમાં પણ તમે જોયેલું જ હશે, સતત રિવાઇઝ કરતા જ હશો અને કરો જ છો, મને વિશ્વાસ છે, એટલે તમને આવડે જ છે. તો હવે થોડાક એમસીક્યુ જોઈએ, બરાબર? જેમ કીધું એમ પહેલાં પોઝ કરીને તમારી રીતે ટ્રાય કરવાની છે, ત્યારબાદ જ જોવાના છે, બરાબર? પહેલો સવાલ એવો છે કે એલ લંબાઈનો એક સળિયો છે કે એક્સ બરાબર એ થી એક્સ બરાબર એલ પ્લસ એ સુધી લંબાવેલો છે. જો આ સળિયાની રેખીય દળ ઘનતા, સમજજો શું છે કે ભાઈ આ સળિયાની રેખીય દળ ઘનતા આટલી હોય તો એક્સ બરાબર ઝીરો પાસે રહેલા, તો આકૃતિ બનાવીએ, બરાબર? મારી પાસે આ એક્સ બરાબર ઝીરો અંતરે એક એમ દળનો પદાર્થ રાખેલો છે, એટલે અહીંયા ધારો કે છે એમ દળનો પદાર્થ, બરાબર? એના પર આપણે ગુરુત્વ બળ લાગે છે, કોના દ્વારા? તો કે એક સળિયો છે એલ લંબાઈનો, જેને એક્સ બરાબર એ, એટલે ધારો કે સળિયાને હું એક બીજા રંગથી બતાવું છું, આ રીતે એક સળિયો મૂકેલો છે, બરાબર? જેનો એક્સ બરાબર એ થી એલ પ્લસ એ, એટલે આ અંતર છે એને શું કેટલું કહેવાનું આપણે? એ. લંબાઈ કેટલી છે? કેપિટલ એલ, બરાબર? તો આ અંતર કેટલું થશે? એ પ્લસ એલ, જે તમે આપેલું જ છે, બરાબર? અને આ સળિયાની રેખીય દળ ઘનતા, બરાબર? લંબાઈ છે સળિયાની, એટલે એટલે રેખીય દળ ઘનતા લેમડા કહી દઉં એને, A plus B X square આટલી છે, બરાબર? તો હવે આ સળિયા દ્વારા એક્સ બરાબર ઝીરો રાખેલા એમ દળના પદાર્થ પર લાગતું આપણે ગુરુત્વ બળ શોધવાનું છે, બરાબર? ખ્યાલ આવી ગયો આકૃતિમાં કઈ રીતનું છે? આકૃતિ ખ્યાલ હશે તો તમને થોડો વધારે ખ્યાલ આવશે. તો હવે આપણે ગણતરી તરફ આગળ વધીએ. હવે આ સમગ્ર સળિયો છે એમાંથી હું કોઈક નાના ભાગને કાપી લઉં છું કે જેની લંબાઈ છે ડીએક્સ અને એનું દળ છે ડીએમ.
બરાબર? આ એક નાના ભાગ દ્વારા આ દળ પર લાગતું બળ મેળવી લઉં, પછી એને હું સંકલન આપી દઉં લિમિટમાં, પછી એનું સંકલન કરી દઉં એથી એ પ્લસ એ વચ્ચે, તો મને આખા સમગ્ર સળિયા દ્વારા એમ દળ પર લાગતું બળ મળી જશે. સમજો ફરીથી, સૌપ્રથમ શું કરું છું? એક નાના ભાગને જ લઉં છું, બરાબર? એના દ્વારા એમ દળ પર લાગતું ગુરુત્વ બળ મેળવી લઉં, પછી એનું સંકલન કરી દઉં એથી capital L plus A A plus capital એલની વચ્ચે હું સંકલન લઈ લઉં. ઓકે, કરીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. નાનું અંતર દળથી એક્સ જેટલા અંતરે છે એવું હું લઈ લઉં છું. ઓકે, તો હવે આપણે થોડી ગણતરી કરીએ. સૌપ્રથમ ગુરુત્વ બળનો નિયમ તમને ખ્યાલ જ છે, F is equal to G capital M small dm આવશે આપણા કિસ્સામાં, જોઈ લેજો, અને બે વચ્ચેનું અંતર એક્સ સ્ક્વેર આવશે, બરાબર? આ રીતનો મારી પાસે ગુરુત્વ બળનો નિયમ છે, બરાબર? આમાં મારે જી એમ અને એક્સ બધું તો ખ્યાલ છે, પણ આ ડીએમ મારે મેળવવો પડે. તો ડીએમ કઈ રીતનું આવશે? ડીએમ એટલે કે આની લંબ, એટલે કે આટલા નાના ભાગનું દળ. તો એ દળ મારી પાસે નથી, પરંતુ મારી પાસે ઘનતા છે, બરાબર? તો તમને ખ્યાલ જ છે કે ઘનતા એટલે દળના છેદમાં રેખીય દળ ઘનતા છે, એટલે લંબાઈ આવશે, બરાબર? તો ઘનતા છે મારી પાસે, એના ગુણ્યા હું લંબાઈ કરી દઉં તો મને દળ મળી જશે. તો લંબાઈ મારી પાસે ડીએમ જે દળ છે એની લંબાઈ મારી પાસે છે ડી એક્સ, અને ઘનતા છે મારી પાસે A plus B X square into dx. સમજાય છે ને? બરાબર? આપણે ડીએમ છે એટલે એ ડીએમની જે લંબાઈ છે એ લેવાની છે, બરાબર? હવે જોઈજો, જીએમ તો કોમન નીકળશે એટલે મીન્સ કોન્સ્ટન્ટ છે. ડીએમ, માફ કરજો, અહીંયા સૂક્ષ્મ ખંડને લીધે મળે છે એટલે સૂક્ષ્મ બળ ગુરુત્વ બળ મળશે ડીએફ, બરાબર? તો અહીંયા ડીએફ આવશે, જી એમ ડીએમની બદલે A plus B X square dx by X square, બરાબર છે? હવે હું આનું છેદ વિભાજન આપી દઉં છું, અથવા એક કામ કરીએ, ચાલો સંકલન જ કરી દઈએ. તો હું સંકલન કરીશ આ બંને બાજુ, તો આ ડીએફ છે, અહીંયા ડીએફ ડીએફ ડીએફ, એટલે મને કુલ બળ મળશે એફ બરાબર? જીએમ તો બહાર નીકળશે. લિમિટ આપી દઉં. લિમિટ ક્યાંથી ક્યાંની છે? તો કે એ થી એ પ્લસ એલ, એ થી એ પ્લસ એલ, બરાબર? આનું હું છેદ વિભાજન આપી દઉં અને આ આ સૌ પ્રથમ અંદર ગુણાશે, ત્યારબાદ એની વડે છેદ વિભાજન આપી દઉં. ચલો, હું એક સ્ટેપ વધારે કરી દઉં છું બસ. A dx plus b x square dx આખાનો x square, બરાબર છે? હવે હું છેદ વિભાજન આપી દઉં છું અને સંકલન બી એ રીતે કરી દઉં છું, બરાબર? આકૃતિ તમને ખ્યાલ જ છે, તો એ તમે તમારી રીતે બનાવી લેજો. અત્યારે હું થોડીક રબ કરું છું, પણ હવે આનો કંઈ ઉપયોગ નહીં આવે, તમારે સમજવા માટે જ હતી, બરાબર છે? ઓકે, તો પાછા મેઇન વાત ઉપર આવીએ. Capital F is equal to G M, એ તો ભેગો જ આવશે. છેદ વિભાજન આપી દઉં છું, તો A A plus L A dx by x square, બરાબર, પ્લસ બી ડીએક્સ, બરાબર છે? ચલો આગળ વધારીએ. G M as it is રહેશે. આનું સંકલન જી વાળાને ખ્યાલ જ હશે, NEET વાળા ખ્યાલ હોય તો આવો એક નિયમ છે, એક્સ રેસ ટુ એનનું સંકલન હોય તો x n plus one by n plus one આવું આવશે, બરાબર? આવો સંકલનનો એક સાદો નિયમ છે. તો આપણા કિસ્સામાં એક્સ માઇનસ ટુ નીચે છે, તો ઉપરની તરફ જશે તો આવશે એક્સ માઇનસ ટુ, તો આમાં એક વધારો થશે અને જે ઘાત છે એ અહીંયા નીચે આવશે, તો અહીંયા બચશે એક્સ માઇનસ વન અને આ આવશે માઇનસ વન, એટલે ફાઇનલી એક્સ માઇનસ ટુનું સંકલન આવશે માઇનસ વન બાય એક્સ. સમજ પડી? ન પડી હોય તો પોઝ કરીને એક વખત જોઈ લેજો, બરાબર? જી વાળા તમારી માટે તો એક સરળ વસ્તુ છે, પરંતુ મારે તો NEET વાળાને પણ ધ્યાનમાં રાખવા પડે. ઓકે, તો આગળ આપણે જોઈએ એ પ્રમાણે એ માઇનસ આવશે, આનું સંકલન a minus one by x, બરાબર? એ તો કોન્સ્ટન્ટ છે એટલે આપણે એમનેમ રાખ્યું છે, પ્લસ બી ડી એક્સ, આની પાસે કંઈ જ નથી તો આ ડીએક્સનું સંકલન આવશે યસ કેપિટલ એક્સ એટલે કે બી એક્સ, બરાબર? અને એ એ પ્લસ એલ, બરાબર? તો અહીંયા આવશે જી એમ. હવે હું લિમિટ મૂકી દઉં છું, બરાબર? સૌપ્રથમ અપર લિમિટ મુકાશે, માઇનસ લોઅર લિમિટ, તો માઇનસ એ મૂકું છું એ પ્લસ એલ, માઇનસ માઇનસ પ્લસ થશે, A A plus B, upper limit મૂકો A plus L minus lower limit A, કૌંસ ક્લોઝ. બરાબર છે? શાંતિથી એક વખત જોઈ લો. હવે માત્ર બે સ્ટેપનું જ કામ છે, પછી તમારું કામ એકદમ સરળ. ચલો અહીંયા જ લખી દઉં છું. ચલો જો તો જી એમ, આમાંથી હું એ કોમન કાઢું તો મારી પાસે આવશે one by A minus A plus L, બરાબર? અને આ plus B A plus L minus A, એટલે આ કેન્સલ થશે, બરાબર? તો આપણે ફાઇનલ જવાબ મળે છે capital G M A plus, તો જો આના જેવું લાગે છે, capital G M A one by A minus one by A plus L plus B L, એટલે આપણો સાચો જવાબ છે કેપિટલ, આપણો સાચો જવાબ છે બી, બરાબર? પૂછાયેલો સવાલ છે, બહુ સારો એવો છે. જી વાળાને તમને ખ્યાલ જ હશે અને NEET વાળા તમારે આ ખાસ આ એક મેથડ યાદ રાખવાની છે. આવો એકાદો સવાલ આવતો જ હોય છે. આગળનો સવાલ જોઈએ તો કે પ્રત્યેક એમ દળ ધરાવતા ચાર કણો એકબીજાથી સરખા અંતરે આર ત્રિજ્યાના વર્તુળ ઉપર અન્યોન્ય ગુરુત્વ આકર્ષણની બળની અસર હેઠળ ગતિ કરે છે, તો દરેક કણની ઝડપ મેળવવાની છે. આકૃતિ બનાવો એટલે વધારે ખ્યાલ આવશે. જો એમ દળ ધરાવતા ચાર કણો એકબીજાથી સરખા અંતર એટલે કે આર ત્રિજ્યા, એટલે એક કણ અહીંયા હશે, એક અહીંયા હશે, બરાબર? આ ચાર એમ દળ ધરાવતા કણો છે, એકબીજાથી સરખા અંતરે, જો એકબીજાથી સરખા અંતરે જ છે, આર ત્રિજ્યા ધરાવતા વર્તુળ પર અન્યોન્ય ગુરુત્વ આકર્ષણ બળની અસર હેઠળ ગતિ કરે છે, બરાબર? તો આ ચારેય એકબીજાની અન્યોને એટલે એક જ ગુરુત્વ આકર્ષણ બળની અસર હેઠળ ગતિ કરે છે. તો આ રીતે કંઈક ગરબે ઘૂમી રહ્યા છે. તો આપણે દરેક કણની ઝડપ મેળવવાની છે. તો આગળ વધારીએ. ચાલો, સૌપ્રથમ આ દાખલો સોલ્વ કરવા માટે એક વસ્તુ જરૂરી છે, એ છે કે અન્યોન્ય ગુરુત્વ આકર્ષણ બળ એ કોના દ્વારા સમતોલાશે આ કિસ્સામાં? તો કે વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, તો જે કેન્દ્રગામી બળ હશે એ આ ચારેય કણો દ્વારા જે પરિણામી બળ ગુરુત્વ, આ ચારેય કણો દ્વારા જે પરિણામી ગુરુત્વાકર્ષણ બળ લાગે છે એના દ્વારા સમતોલાતું હશે, બરાબર?
ના ખબર પડી? ઓકે, હું એમ કહેવા માંગુ છું કે M V square by R આ શું છે? યસ, આ કેન્દ્રગામી બળનું સૂત્ર છે. ધોરણ નંબર અગિયારમાં આપણે જોઈ ગયા. આપણા કિસ્સામાં કેપિટલ એમ છે, તો અહીંયા આવશે કેપિટલ એમ. અન્યોન્ય ગુરુત્વ આકર્ષણ બળ એટલે કે પરિણામી ગુરુત્વીય બળ છે એના દ્વારા સમતોલાતું હોવું જોઈએ, તો જ આ વર્તુળાકાર માર્ગે ચારેય કણો ગતિ કરી શકે, બરાબર? એટલે હવે મારે શું કરવાનું રહ્યું? આ તો બધું છે મારી પાસે અને આ વી આપણે મેળવવાનો છે. મારે ખાલી એક પરિણામી બળ જોઈએ છે. ચલો, તો પરિણામી ગુરુત્વાકર્ષણ બળ મેળવવા માટે તૈયાર. તો આપણે કોઈ આ ધારો કે આ બળ જ લઈએ, ધારો કે આ કણ જ લઈએ, બરાબર? તો આ કણ આના દ્વારા આ રીતે આકર્ષાશે, બરાબર? આ બળ, આ કણ અને આ બે દળ ધરાવતા પદાર્થો એકબીજા, એટલે આ ટૂંકમાં આ રીતે એનું બળ, ટૂંકમાં આ રીતે એનું બળ લાગશે, બરાબર? આ બે વચ્ચેનું અંતર જો તો આ અને આ બે સેમ જ થશે, બરાબર? એટલે પરિણામી બળ છે એ તમને ખ્યાલ જ છે કે કઈ રીતે મળે. ધારો કે હું એને એફ ડેશ કહી દઉં, એ મેં બતાવ્યું છે. આ બેનો પરિણામી આપણે યાદ હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ મુજબ આપણે આ રીતે બતાવતા, બરાબર? અને આ બે કણ વચ્ચે જે ગુરુત્વીય બળ લાગે છે એ પણ આ દિશામાં હશે. એક એક સ્ટેપમાં સમજીએ ફરીથી. આ બે વચ્ચે જે બળ પ્રવર્તે છે ગુરુત્વીય બળ, એ આમ કંઈક નીચેની તરફનું છે, જે ગ્રીન વડે દર્શાવેલું છે, અને આ બે વચ્ચે જે ગુરુત્વીય બળ પ્રવર્તે છે એ આ રીતે છે, બરાબર? તો આ બેનું પરિણામી બળ શું આવે તો એ જોઈએ. તો એની સૂત્ર આપણી પાસે છે જ. ધારો કે હું એફ ડેશ કહી દઉં, આ છે મારો એફ ડેશ. તો F dash is equal to આ છે એફ વન અને આ છે એફ ટુ, બરાબર? તો F one square F two square two F one F two cos theta, બરાબર? આ કંઈક પરિણામી સદિશનું સૂત્ર છે, આપણે ધોરણ અગિયારમાં ભણી ચૂકેલા છીએ. તો પણ આપણા કિસ્સામાં જો તો આ અને આ બે સરખા જ છે, કારણ કે અંતર બેનું સરખું છે. ના ખબર પડી? અરે સ્વાભાવિક વાત છે, જુઓ ને, આ અને આ બે સમાન અંતરે છે અને બેનું દળ પણ સમાન છે, તો બળ પણ સમાન હશે, બરાબર? તો એને હું ચાલો એ ખાલી એફ જ કહું છું. તો હવે મને શું મળશે? Two F square two F square cos theta. Okay, બે વચ્ચે ખૂણો તમને કેટલો દેખાઈ રહ્યો જો તો જરા. યસ, નેવું નો છે. તો કોસ નેવું, કોસ નેવું એટલે છોકરાઓ શું થશે? છોકરીઓ તમારે પણ જવાબ આપવાનો છે. તો કોસ નેવું, કોસ નેવું એનું મૂલ્ય હોય છે ઝીરો. તો આ આખું પદ નીકળી જશે, તો મારી પાસે આવશે ખાલી ટુ એફ સ્ક્વેર, બરાબર? જેને હું અંડર રૂટ ટુ એફ પણ કહી શકું.
હવે એફનું મૂલ્ય જોઈશે મારે, તો આ બે વચ્ચેનું અંતર કેટલું થશે એ મેળવીએ. તો સૌપ્રથમ જો તો આ કહેવાય મારી ત્રિજ્યા આર, આ પણ કહેવાશે મારી ત્રિજ્યા આર. તો આ તો કંઈક આ રીતનો ત્રિકોણ બની ગયો. એ ભાઈ, આ આર, આ આર, તો સમાંતર પાયથાગોરસના પ્રમેય મુજબ આ આવશે R square plus R square, એટલે કે ટુ આર સ્ક્વેર, એટલે અંડર રૂટ ટુ આર. બરાબર ને? ખ્યાલ આવે છે ને આ કઈ રીતે આવ્યો? પાયથાગોરસના પ્રમેય મુજબ. તો આ જે બે વચ્ચેનું અંતર છે એ આવશે અંડર રૂટ ટુ આર. તો હવે એફની કિંમત મૂકું તો જી એમ એમ છે તો એમ સ્ક્વેર આવશે, અથવા આ લઈ લો, કોઈ બી એક જોડ લઈ લો. તો જી એમ સ્ક્વેર, બે વચ્ચેનું અંતર અંડર રૂટ ટુ આર, પણ એનો વર્ગ થશે ને ગુરુત્વીય બળના નિયમ મુજબ G M M one G M one M two by R square, તો આનો સ્ક્વેર થશે તો આવશે ટુ આર સ્ક્વેર. ઓકે, એક મૂલ્ય આપને મળી ગયું છે, પરંતુ એટલે કે ટૂંકમાં આ બેના લીધે જે કંઈક આ તરફ મળે છે એ મળી ગયું છે, પણ હજી આ બે વચ્ચેનું અંતરનું બાકી ને, બરાબર ને? ઓકે, આ બે વચ્ચે જે ગુરુત્વીય બળ પ્રવર્તશે એ પણ કંઈક આ દિશામાં જ હશે. એટલે ટૂંકમાં આ એફ ડેશ અને આને હું કહી દઉં ચલો એફ ડબલ ડેશ, બેનો સરવાળો કરી દઉં તો મને અંતિમ એફ નેટ એટલે કે પરિણામી એટલે કે અન્યોન્ય ગુરુત્વ આકર્ષણ બળ મળી જશે, બરાબર? તો મારી પાસે એફ ડેશ તો છે જ, પરંતુ એફ ડબલ ડેશ નથી. તો એફ ડબલ ડેશ મને કઈ રીતે મળશે? તો સ્વાભાવિક છે, જો ડાયરેક્ટ દેખાય જ છે, F double dash is equal to G M M એટલે એમ સ્ક્વેર છેદમાં બે વચ્ચેનું અંતર, તો અહીંયા આપણું થશે આર, આ જે અંતર છે એ છે આર, અને આ પણ આર જ થશે, જો ને ત્રિજ્યા જ છે ને, તો ટુ આર અને ટુ આર નો આપણે વર્ગ કરવાનો, તો ફોર આર સ્ક્વેર. ઓકે, તો એફ ડબલ ડેશ મળી ગયું, એફ ડેશ મળી ગયું, આ બેનો સરવાળો કરી દઉં તો મને મળી જશે એફ નેટ. તો હું ડાયરેક્ટ અહીંયા જ મૂકી દઉં છું M square V square by R. F net એટલે કે એફ ડેશ અને એફ ડબલ ડેશ બેનો સરવાળો કેટલું છે? એફ ડેશ તો કે under root two G M square by two R square plus F double dash G M square four R square, બરાબર? આ તો આપણી જેમ દર વખતની જેમ જોડે ચાલ્યું જ આવશે.
ઓકે, અહીંયા સુધી તમારે કંઈ તકલીફ ન હોવી જોઈએ, બરાબર? આ વસ્તુ તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી ગઈ, એફ ડેશ કઈ રીતે આવ્યો, એફ ડબલ ડેશ કઈ રીતે આવ્યો. ઓકે, તો હવે આમાં આપણે આગળ સાદુરૂપ આપીએ તો આમાંથી હું એમ કોમન કાઢું તો અહીંયા એમ જોડે કેન્સલ થશે ને એક આર અહીંયા કેન્સલ થશે. તો મારી પાસે ફાઇનલી વી સ્ક્વેર, આનું થોડુંક હટાવી દઉં છું, એફ ડબલ ડેશ તમને બધાને બહુ સારી રીતે ખ્યાલ જ છે. તો મારી પાસે બચશે વી સ્ક્વેર બરાબર under root two G M by two R plus G M by four R. Okay, તો ચલો આગળ વધારીએ. V square G M by four આરને હું કોમન લઉં છું, સમજો જી એમ બાય ફોર આરને હું કોમન લઉં છું તો આ તો વન થઈ જશે, પ્લસ આમાં કંઈક નવા જૂની થશે. તો કે જી એમ તો કોમન કાઢી લીધું એટલે આ તો નીકળી જશે, આર એ કોમન કાઢી લીધું, under root two by two હતું અને ચાર મેં કાઢ્યા તો અહીંયા ચાર ગુણવા પડશે, બરાબર? બે દુ ચાર થાય, બરાબર ને? એ તો સ્વાભાવિક ગણિતનો નિયમ છે, મેં કંઈ લાવેલો નથી. તો G M by four R one plus two root two આવું આવ્યું મારી પાસે, બરાબર? આ પ્રમાણે. પણ એવો કઈ જવાબ છે ખરો? યસ, સ્ક્વેર છે. આ કિંમત મને મળી એ વી સ્ક્વેરની છે, બરાબર? મારે ખાલી વી જોઈએ છે, કણની ઝડપ જોઈએ છે, તો મારે વી જોઈતો હોય તો આને મારે અંડર આ વી ની તો આ સ્ક્વેર નીકળશે અને અંડર રૂટ આપતો જશે, બરાબર? તો વન બાય ફોર એટલે વન બાય ટુ કહી શકું, અંડર રૂટ છે બહાર નીકળશે, વન બાય ટુ થઈ જાય અને અંડર રૂટમાં શું બચશે? G capital M by R one plus two root two. ये रहा, ધ્યાન સે દેખીએ, બરાબર? આ રીતે જ આવશે. ફરીથી એકવાર રિવાઇઝ આપું છું, કેમ? કારણ કે આગળ આવા ઘણા પ્રકારના તમને સવાલો જીનની જેમ પ્રગટ થશે. સૌપ્રથમ ચાર એમ દળ ધરાવતા પદાર્થો ગરબે ઘૂમી રહ્યા હતા સમાન અંતરે, બરાબર? હવે એ જે વર્તુળાકાર ગતિ કરતું હતું એ ગુરુ અન્યોની ગુરુત્વાકર્ષણ બળની હેઠળ ગતિ કરતું હતું, બરાબર? એટલે એફ નેટના અસર હેઠળ. તો આપણે શું કર્યું? ચારેય દળ ધરાવતા પદાર્થોનું જે પરિણામી બળ લાગે છે એ આપણે મેળવ્યું. કઈ રીતે? તો સૌથી પહેલા આ બે દળ હતા, બે જો અંતરે સમાન, મૂલ્ય સમાન, તો એફ એ સમાન, પણ દિશા અલગ અલગ હતી, એક આમની તરફ હતું, એક આમની હતું, તો એ બેનો આમ હતું, એનું પરિણામી આપણે આ મેળવી દીધો, જે આપણે યલો લાઈન વડે બતાવ્યું છે. પછી એક જ, એટલે આ બેનો કેસ પતી ગયો પૂરો. હવે આ એક બચ્યું.
તો આ બે વચ્ચે જો કંઈક અંતર છે અને મૂલ્ય પણ છે, તો એ બેને અને આ પરિણામી બેના સરવાળો કરી દઉં તો એ મને એફ નેટ મળી ગયું. એફ નેટની અસર હેઠળ વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે એટલે કેન્દ્રગામી બળ એફ નેટ પૂરું પાડતું હશે, તો કંઈક આ રીતે આવે છે. પછી માત્ર સાદુરૂપ આપ્યો અને જવાબ આવી ગયો. બરાબર, એકદમ ઇઝી જ છે. તો આજના થોડા ઘણા એમસીક્યુ આપણે બહુ સારા એવા કર્યા. શરૂઆતના એમસીક્યુ બહુ સરસ હતા. જો એની પ્રેક્ટિસ તમારે સતત કરતી રહેવાની, કારણ કે એમાં નાના સાદું રૂપમાં જો નાની એવી ઘાતની પણ ભૂલ થઈ જાય તો તકલીફમાં આવી જાય, કારણ કે આપણી પાસે સમય થોડોક લિમિટેડ હોય છે. jee અને neet બંનેવાળાએ આ એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની જ છે. બરાબર, સૌપ્રથમ તમારી જાતે ટ્રાય કરવાની છે, ત્યારબાદ સોલ્યુશન જોવાનું છે. બરાબર, તો આજના એમસીક્યુ આજે આપણે અહીં જ સમાપ્ત કરીએ છીએ. આગળ થોડાક આ જ ટોપિકના બીજા એમસીક્યુ આપણે પાર્ટ ટુમાં જોઈશું. ત્યાં સુધી આની પ્રેક્ટિસ કરો, થિયરીના કોન્સેપ્ટ ક્લિયર રાખો, સૂત્રને સતત રિવાઇઝ કરતા રહો. All the very best.